વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાની શાનદાર જમાવટ થઈ રહી છે. માઈ ભક્તો પગપાળા મા અંબાના દર્શન માટે આવી રહ્યા છે, તો ઘણા શ્રદ્ધાળુઓ ગુજરાત ગુજરાત એસટી નિગમની બસમાં મારફતે પણ અંબાજી આવી રહ્યા છે. અંબાજી આવતા મોટાભાગના લોકો પરત પોતાના ઘરે ગુજરાત એસટી નિગમની બસમાં પ્રવાસ કરીને જાય છે. દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓની સેવામાં ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા અંદાજિત પંચાવનસો જેટલી બસો મૂકવામાં આવી છે. યાત્રાળુઓની સેવામાં કાર્યરત આ બસ સેવાનો લાભ લઈ યાત્રિકો રાજ્ય સરકાર અને વહીવટી તંત્રની કામગીરીને બિરદાવી રહ્યા છે અને તે સેવાનો અવિરત લાભ લઈ રહ્યા છે. વિશ્વ પ્રસિદ્ધ ભાદરવી પૂનમના મહામેળા અંગે એસટી તંત્ર દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થાઓ અંગે માહિતી આપતા વિભાગીય નિયામક શ્રી વિનોદભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે તારીખ એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર દરમિયાન વિશ્વ પ્રસિદ્ધ અંબાજી મેળા માટે વર્ષે પાલનપુર ઉપરાંત મહેસાણા, હિંમતનગર અને અમદાવાદ એમ ચાર વિભાગ દ્વારા સંચાલન કરવામાં આવી રહ્યું છે. અંદાજિત પંચાવનસો જેટલી બસો દ્વારા યાત્રાળુઓની સેવામાં ચોવીસ કલાક એસટી વિભાગનો સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે. આ માટે અલગ અલગ દસ બૂથો બનાવી સંચાલન કરવામાં આવી રહ્યું છે. એસટી વિભાગ દ્વારા અંબાજીમાં આવતા મુસાફરોને કોઈ પણ તકલીફ ના પડે તે માટે વિશેષ સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે.
મારું નામ ચૌધરી અશોકભાઈ નાનજીભાઈ, ગામ ડેરા. અમે પગપાળા યાત્રા કરવા માટે આવેલા છીએ. ચાર જણા છીએ અમે, ત્યાંથી ચાલતા આવીએ છીએ. અહીંયા સરસ મજાનું આયોજન કરેલું છે. મેળાની અંદર કોઈ પણ પ્રકારની કોઈ અગવડ પડે એમ છે નહીં. પોલીસ પ્રશાસન પણ સારું કામ કર્યું છે. વિશેષ ગુજરાત સરકારનો પણ આભાર કે બધી જ સગવડ અહીંયા બસની પણ ફૂલ ફેસિલિટી બધાને મળી ગઈ છે. એટલે કોઈ પણ પ્રકારની કોઈને તકલીફ પડે એવું અહીંયા મેળામાં છે નહીં. તો બધાનો ખૂબ ખૂબ આભાર પોલીસ અને ગુજરાત સરકારનો. ધન્યવાદ.
મારું નામ વિનુભાઈ ચૌધરી છે. હું પાલનપુર એસટી વિભાગમાં ડીટીઓ તરીકે ફરજ બજાવું છું. આ વર્ષે અંબાજી ભાદરવી પૂનમનો મહામેળાની અંદર એસટી દ્વારા અલગ અલગ દસ બૂથો ઉપરથી યાત્રાળુઓ માટે સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. પાલનપુર વિભાગ દ્વારા પાલનપુર, ડીસા, સિદ્ધપુર, આબુ રોડ આ બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ સિવાય આસોપાલવ બૂથથી દોતા અને ખોડીવલ્લી સર્કલથી કામાક્ષી પોઈન્ટ ઉપર ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા હાયર કરેલી બસો દ્વારા વિનામૂલ્યે સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. આ સિવાય જીએમડીસી ગ્રાઉન્ડ ઉપરથી અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ બધી બસોનું સંચાલન હાલમાં ચાલુ જ છે. અત્યાર સુધીમાં કુલ નવસો ટ્રીપ્સનું સંચાલન થવા પામેલ છે. આ વર્ષે આ દિવસે અગિયારસના દિવસે બહુ સુંદર પેલું આયોજન સાથે અને યાત્રાળુઓ પણ વિશેષ લાભ લઈ રહ્યા છે. યાત્રાળુઓની સુવિધા માટે એસટી દ્વારા અલગ અલગ ટેમ્પરરી બૂથ ઊભા કરવામાં આવે, જેમાં પાણીની, એમને બેસવાની વ્યવસ્થા, સ્વચ્છતાની પેલી રીએ, આ બધી જ સુવિધાઓ એમને પૂરી પાડવામાં આવી રહી છે.
નામ કૃષ્ણાબેન કિરણભાઈ મેવાડા, કલોલથી આવી છું. કલોલથી આવી છું. અહીંયા સરકારી બસોનું સુવિધા બહુ મસ્ત છે, એકદમ સારી છે અને એકદમ કમ્પ્લીટ છે. બેસવામાં કોઈ એક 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 માણસ બેસાડે છે લોકોને, બધી રીતે સારું છે અહીંયા અને સગવડ એકદમ ફૂલ છે. અમને બધી રીતે કમ્પ્લીટ છે લોકો અને સેવામાં બધા લોકો એકદમ સગવડ આ બધા રીતે લોકો કરે છે સારી રીતે. અભિનંદન ખૂબ ખૂબ.